નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Talvani road ઉપર આવેલ ભૈરવપરામાં નાઇટ કોમ્બિંગમાં બાતમીના આધારે રેડ કરી પોલીસે દેશી દારૂ ઝડપી લીધો. રહેણાંકના મકાનમાં કોઈ હાજર નહીં હોય પોલીસ દ્વારા દારૂ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી. Lakhtar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે કે Lakhtar police station P I Yogeshbhai Patel અને ચંદ્રેશભાઈ પરમાર નાઇટ કોમ્બિંગ અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે બસ સ્ટેન્ડ પાસે પહોંચ્યા ત્યારે તેમને ખાનગી રાહે માહિતી મળી હતી કે ભૈરવપરામાં રહેતો ચંદુ ગંગારામ વહોદરિયા પોતાના રહેણાંકના મકાનમાં દેશી દારૂ રાખી વેચવાનો ધંધો કરી રહ્યો છે. આથી તુરંત બાતમીવાળા સ્થળે પહોંચી તપાસ હાથ ધરતા રહેણાંકના મકાનમાં કોઈ મળી આવ્યું નહોતું. આથી ઘરની તલાશી લેતા દેશી દારૂ ભરેલી પ્લાસ્ટિકની કોથળીઓ મળી આવતા દેશી દારૂને પોલીસ સ્ટેશનમાં લાવી ચંદુ ગંગારામ વહોદરિયા સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરાવી આરોપીને ઝડપી લેવા માટે સઘન તપાસ હાથ ધરવામાં આવતા પ્રોહિબિશન એક્ટનો ભંગ કરતા આરોપીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે Lakhtar પોલીસ દ્વારા ડે નાઇટ ડે કોમ્બિંગ અને નાઇટ કોમ્બિંગ દર અંતર્ગત અવારનવાર લખતર ગામ સહિત લખતર ગામ બહારના વિસ્તારોની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવે છે.